ખાલી પચા ખાલી પચા ખાલી પચા. હાલો લઈ જાઓ પાકા ને મીઠા બોર.
શક્તિ પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાંખડીનું દાન કરજો.
તો નાના નાના બાળકો બધા થકવાડી દીધો અમને હાલે હાલીને. હાલો ખાલી પચા ખાલી પચા. હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજા મજામાં છો બધાને? બાપા સીતારામ, જય માતાજી. તો મિત્રો છે ને અત્યારે આપણે જવાનું છે દરિયે. હા, બાપુજી છે ને બોર વેચવા લાવેલા હતા, સમેલી બોર. તો આપણે બાપુજીને ઘડીક વેસાવા જવાનું છે બોર. તો વિભૂતિબેન ને બે આપણે નીકળી જાય છીએ. વિભૂતિબેન હાલો ભાગશો ને? તો આપણે જો વિભૂતિબેન વેસાવાના છે બોર. તો હવે છે ને ફટાફટ આપણે વહી જઈએ. જો અહીંયા koliyak તો પોગી ગયા છીએ આપણે અહીં તો નદીના ઢાળમાં. એટલે હવે છે ને આપણે ફટાફટ છે ને દરિયા વહી જવાનું છે. તો હાલો મિત્રો, છે ને બાપુજી બોર વેસે એ તમને દેખાડો, બરાબર? દરિયા પોગી ગયા છે અને બાપુજી છે ને એ બોર વેસે છે. તો અહીંયા વિભૂતિબેન એના પોગી ગયા છે અને આપણે બોર વેસાવા જવાનું છે. તો તમને દેખાતા હશે આ બધું માણસો, તો મેળા જેવું માણસો છે બધું. તો બેઠા છે ને બાપુજી બોર વેસે છે. આ બધી મોટર ને ઇકો ને બધું નડે છે એટલે બાપુજી નથી દેખાતા ક્યારેક ક્યારેક. જોવા રહીએ, એક ગ્રાહક આવ્યું છે. બાપુજી જ્યાં બોર વેચતા હતા ને ના પાર્કિંગની વ્યવસ્થા નહોતી, એટલે આપણે ગાડીઓ છે ને તો અહીંયા ગાડી આપણે મૂકી દીધી છે. અને આ બધું જો અહીંયા પાર્કિંગ છે તે બધે ગાડી મૂકવાનું. તો હવે છે ને ગાડી મૂકીને બાપુજીને આપણે બોર વેચવા ભાગવાનું છે. તો હાલો ગાય ગયા છે ને બાપુજીને બોર વેચવા જાવી. અત્યારે કેટલા સાડા દસ જેવું તો થઈ ગયું છે. તો જે હાલે અત્યારે બોર આપણે વેચવાના છે. અને એ જો આ બધું વેચવાનું છે. જો કેટલી બધું વેચાય છે જો તમે. અહીં જો કપડાવાળા છે, કરિયાણાવાળા, ચપ્પલ, આ બધું તમે જો કેટલું વેચે છે આ બધું. અત્યારે અમાસ છે ને, દર વર્ષે અમાસમાં છે ને મેળા જેવું માણસો હોય. દર અમાસે ટૂંકમાં આમ તો મેળો જ હોય. જો તમે માણસો અહીંયા મોજા વેચાય છે. જો તમે તો વિભૂતિબેન છે ને એ બોર વેચવા મળ્યા છે. વિભૂતિબેન, શું ભાવ છે બોરનો? ઓય, બોરનો શું ભાવ છે? આવડા હાઈ ચાલીસ ના કિલો છે અને આ સાઠ ના કિલો છે એમ ને? સાઠ ના કિલો સારા છે હો, કાંઈ વ્યાજ બી નહીં.
અમારે વિભૂતિબેન છે ને એ બોર વેચવા મળ્યા છે બાપુજી હારે, અને આપણે છે એ ઘડી કંઈ ઊભા રહીશું, પછી વિભૂતિબેનને આપણે છે ને દરિયા આંટો મરાવવાનો છે. તો તમે બોર જો કેમ છે બોર, જો અહીંયા બાજુમાં છે ને રમકડાવાળા ભાઈ છે, અને એની બાજુમાં છે ને એ બધું કીટ ને એવું વેચે છે, થેલા ને એવું. એ થેલા ને એવું છે ને એ સો રૂપિયાનો એક છે. તો ઓલા બેનો બધા લે છે. અને આ બાજુ જુઓ તમે માણસો જ આવે જ છે જો બધે. અને આ બાજુ છે ને અહીંયા લોજ છે, શિવ શક્તિ રેસ્ટોરન્ટ. હાલો પચાના કિલો, ખાલી પચા, ખાલી પચા, ખાલી પચા. હાલો લઈ જાઓ પાકા ને મીઠા બોર. હાલો આવી જાઓ, આવી જાઓ, પાકા ને મીઠા બોર. હાલો ખાલી પચા, ખાલી પચા, ખાલી કરવાનો ભાવ. વિભૂતિબેન છે ને બાપુજીને થોડાક બોર વેસાવ્યા અને પછી વિભૂતિબેન કે હાલો દરિયા આંટો મારવા જાવ, તો આપણે આંટો મારવા લાવ્યા છે. તો વિભૂતિબેનને છે ને ચપ્પલ લેવા છે. ચપ્પલ લેવા ને? શું છે આ ચપ્પલનું શું છે હે બેન? આ ચપ્પલનું શું છે?
ત્રીસ જ તે ખાલી આ બાવલા હાટુ ત્રીસ વાળા લઈ.
છે ત્રીસ રૂપિયા છે જો તમે આ ચપ્પલના. અને આ બાજુમાં જો તમે બ્લેન્કેટ વેચાય છે. અત્યારે શિયાળો હાલે છે ને, કેટલી ટ્રાફિક છે જો તમે બ્લેન્કેટમાં. હાલો તો છે ને વિભૂતિબેનને ચપ્પલ લેવા હોય તો જોઈ લઈએ એકવાર, માપી લઈએ, પછી આપણે છે ને પાછું હાલવા મળીએ. જો રાધે કૃષ્ણના ફોટા કેટલા મસ્ત છે, ઘોડા છે. આ બાજુ જો અહીંયા કેટલો મસ્ત ફોટો છે, તો ટોપી બહુ જોરદાર છે બધી, મસ્ત મસ્ત આઈટમ છે બધી. જોવો તમે ઓલા પણ જો ગાડું છે, જો ઓલા બેન વેચે છે, મસ્ત છે બધું. લેવું છે વિભૂતિ બેન? નથી લેવું? ચાલો આ બાજુ છે ને તો અહીં વેચે છે, અહીંયા પોપટ ને એવું છે. તો મિત્રો અહીંયા જો રામદેવ પીર સેવા મંડળ દ્વારા છે ને અહીંયા પાણીનું પરબ છે. જો અહીંયા બાજુમાં છે ને નાનો સરખો છે, જો તમે. જો વિભૂતિબેન છે ને અત્યારે એકલા એકલા હાલવા માંડ્યા છે. અને જો તમે nishkalnk mahadev દરિયા પાસે કેટલું માણસો છે, તો મેળા જેવું માણસો છે ને બધું. વિભૂતિબેન ઊભા તો રહ્યો, થકવાડી દીધો અમને હાલે હાલીને. હાલો તો હાલો, હમણાં દરિયા પૂગી જવું ને. તારે નાવાનું છે? આમાં નાવાની છે કે કેમ? તો દરિયા
શિયાળો હે, ટાઢવા હે.
એટલે એવું થોડું છે, દરિયા તો નાવું જ પડે ને. સારું હાલો, અત્યારે
ઉનાળો હોત તો ના.
ઉનાળો તો ના જ છે.
અત્યારે તો શિયાળો
દાન કરવાનું છે મારા વાલા.
એવું છે, મારી જેમ છે ને છોકરી ટાઈટની બહુ બી.
આ આપણું કરેલું દાન
તો અમારા ભાવેશભાઈ છે ને એ આવેલા છે.
ઘણી બધી ગાય માતાના જીવ બચાવવામાં કામ લાગશે. એ ગાય માતાના કામ લાગશે મારા વાલા.
હાલો ત્યારે દરિયા આંટો મારતા આવી. તો અહીંયા માસી છે ને એ ચપ્પલ હાંસે છે. જે કોઈને દરિયામાં જવું ને નિષ્કલંક મહાદેવના દર્શન કરવા, તો ચપ્પલને એવું કાઢીને જવું પડે. એટલે માસી છે ને જો અહીંયા ચપ્પલને એવું હાંસવે છે એક જગ્યાએ, એક માસી જો અહીંયા હાંસવે છે અને એક માસી જો અહીંયા છે. અને આ બાજુ છે એ બધી વિધિ શરૂ છે બધી. વિભૂતિબેન છે ને એ જો શર્ટમાં આવીને નિષ્કલંક મહાદેવના દર્શન કરે છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ કેતા ખરા. હાલો, નિષ્કલંક મહાદેવના દર્શન કરી લીધા છે અને આપણે હવે દરિયે જવાનું નથી. આપણે અહીંથી ને અહીંથી પાછું વળી જવાનું છે. પાછું વળી જશે ને હવે તો? સારું, હાલો ત્યાં હવે પાછો બોર વેચવા. હાલો ત્યારે બીજું તો આપણે દરિયેથી ભાગ્યા છીએ અને વિભૂતિબેન છે ને એ થોડાક ભૂસા થઈ ગયેલા છે, એટલે વચ્ચે છે ને એ એક નાળિયેરનું પાણી તો પી લીધું છે, નાળિયેર પાણી ઉપાડી લીધું હતું ને. તો હવે છે ને એ બેન કહે છે પાણીપુરી ખાવાની છે એમ. એટલે હવે છે ને આપણે એને પાણીપુરી ખવડાવવાની છે. અને જો હજી માણસો છે ને આવકમાં ઘણા છે, જો શ્રદ્ધાળુ બધા. જો રસ્તો કેવો છે મિત્રો, અહીંયા છે ને વસુંધરા ગૌશાળા ટ્રસ્ટનો છે ને ઈકો પીડ્યો છે.
પાંચ રૂપિયાનું દાન કરજો મારા વાલા.
તો વિભૂતિબેન છે ને એ પૈસા નાખવા જાય છે જો ગૌશાળામાં.
આપણે ભગવાને જો કાંઈ આપ્યું હોય, પરમાત્માએ જો કાંઈ આપ્યું હોય તો ઈચ્છા શક્તિ પ્રમાણે ફૂલ નહીં તો ફૂલની પાંખડીનું દાન કરજો.
તો નાના નાના બાળકો બધા દાન કરે છે.
આવા પવિત્ર ધામ ઉપર આપણે આવ્યા હોય અને દર્શન કરીને પવિત્ર થઈને પાછા ઘરે જતા હોય તો કાંઈ ખાલી હાથે ન જવાય મારા વાલા. રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયાનું દાન કરજો. વિચાર કરો મારા વાલા, આપણા ભારત દેશની અંદર, આપણા હિન્દુ ધર્મની અંદર આ ગાયને એક માતાજીનો દરજ્જો દેવામાં આવ્યો છે અને ગાય માતાના શરીર.
જય ભોલેનાથ.
તો અહીંયા ઊભા રહી ગયા હતા ઘડીક પૂરતા. અને વિભૂતિબેન છે ને એ જો અહીંયા પાણીપુરી ખાય છે. જો શ્રી બજરંગદાસ બાપા કોલ્ડ પાણીપુરી સેન્ટરમાં વિભૂતિબેન છે એ પાણીપુરી શરૂ કરી દીધી છે. મારે ખાવાની વિભૂતિબેન કે નહીં? હે, મારે ખાવાની છે? સારું તો શરૂ કરાય. મિત્રો જો છે ને આ કાનપટ્ટી છે ને એ તો ધૂમ મસાઈ હો આ વખતે. આ વર્ષે છે ને ધૂમ મસાઈ દીધી. શું છે આનું? તો આના એકસો એંશી રૂપિયા કે છે અત્યારે. શરૂ શરૂમાં છે ને અઢીસો રૂપિયા હતા, અત્યારે બસો એંશી એટલે એકસો એંશી છે અત્યારે. જો તોરણ છે આ બાજુ, અને અહીંયા જો કોટન કેન્ડી વેચાય છે. અને આ બાજુ છે ને પ્રસાદી વિતરણનું કામકાજ શરૂ છે. જય ભોલેનાથ. જુઓ તમે આ બીજી જગ્યાએ છે ને પ્રસાદી વિતરણ શરૂ છે. જુઓ તમે મિત્રો આવું છે ને વિભૂતિબેન હાટું કંઈક લઈ લીધું છે. તો ભાઈ કાઢે છે આમાંથી.
હાલો બચ્ચાના બે બાકી એક, બચ્ચાના બે બાકી એક, બચ્ચાના બે બાળકોના બાકી એક, બચ્ચાના બે.
લ્યો બેન,
પચાસ સિક્કા નથી મારી બેન, હોય તો જોવો ને.
એક જ લીધું, એક જ લીધું.
એમાં હોલ પાડવા હોય તો પાડી દો બેન. હોલ પાડવા છે વધારાના. એ બચ્ચાના બે બાકી એક, બચ્ચાના બે બાકી એક, બચ્ચાના બે બાળકોના બાકી એક, બચ્ચાના બે બાળકોના બાકી એક, બચ્ચાના બે.
હાલો આ છે ને પચાસના બે હતા અને આપણે છે ને એક જ લીધું છે, એટલે આપણી પાસે ત્રીસ રૂપિયા લીધા છે. સારું છે, ખાલી પચાસ રૂપિયા. એક વાગી ગયો છે ને હવે છે ને આપણે રોંઢાનું ટાઈમ થઈ ગયો, આપણે ભાગી અને વિભૂતિબેન ને બે બાપુજી વેચ છે. હાલો વિભૂતિબેન ભાગશો ને? હાલો હાલો ગાય ગા ઉભા થાવ, ભાગવું ને? હાલ હાલ ઊભી થઈ જા. હાલો તો છે ને મિત્રો ભાગવાનું છે. રોંઢા પાણી કરી ઘરે જઈને બાપુજી જે રહેશે પછી બાપુજી વે આવવાના છે.
શું છે મોટા ભાઈ અગરબત્તીનું? પચાસ રૂપિયામાં જો કેટલી આઈટમ છે બધી અલગ અલગ વેરાયટી. અહીં જો દેશી બોર જો તમે. વિભૂતિબેન છે ને ફૂલ જોવા જશે જો. તો કેટલા મસ્ત છે બધો. તો મિત્રો મિક્સર કેવું છે જો તમે, કેટલું કટિંગ કરીને છે બધું.
આ બાજુ, આ બાજુ.
શું છે આનું?
જે લાઈટના આઈટમ ચાર રૂપિયાનો ફ્રી છે.
બસો રૂપિયાનું છે મિત્રો. તો એ બધું આદુ ને બધું સોલેલું છે જોવા તમે.
આવો જોતા જાઓ.
કિંગ જો બધા નાસ્તા સોના પાંચ છે જોવો તમે આ બધા.
પપ્પા લઈ લ્યો ને.
વીસ નો એક જો સોના પાંચ.
લઈ લ્યો.
તો તમે બધા અલગ અલગ નાસ્તા છે બધા જો. જો મિત્રો દરિયા છે ને આપણે ઘરે વહી છીએ અને જો મને બેહારી દીધો બટેટા ફોલવા. જો આ બટેટા મારે ફોલવાના છે. અને વિભૂતિબેન જો ભાખરવડી ખાવા મીણા,
પેટ પૂજા કરું છું.
પેટ પૂંજા કરા.
હા.
જો આ ભાખરવડી વિભૂતિબેનના દરિયે લઈ લીધી હતી. મિત્રો છે ને બટેટા તૈયાર થઈ ગયા છે, એટલે બટેટાના ભૂંગળા આપણે બનાવેલા છે એ ખાવાના છે. તો વિભૂતિબેન છે ને એ ખાવા મીણ્યા છે અત્યારે જો તે. અને આપણે ભાણું લઈ લીધું છે. હવે જો આ ભૂંગળા છે ને મેં કાંસા લાવ્યા હતા, પણ આપણે જે તૈયાર લાવીને પેકિંગમાં એની જેવા જ થયા છે જોવો તમે. અને જો સરસ મજાના બટેટા થઈ ગયા છે તૈયાર. મિત્રો તો ફાઇનલી આપણે છે ને ઘરે પહોંચી ગયા છીએ. અને અમારે koliyak કંઈ nishkalnk mahadev છે ને દર અમાસના દિવસે મેળા જેવું જ હોય, એટલે આમ શું કે હાટ ભરાય, બજાર છે તો બજાર કહેવાય, ટૂંકમાં બધા વેચવા આવે. અને અહીંયા આજુબાજુના વ્યક્તિ છે ને માણસો એ બધું લેવા પણ જાય. તો મિત્રો ચાલો છે ને હવે આપણે અહીંયા વિડીયોની એન્ડ આપી દઈએ. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, બધાને સીતારામ.